Surat મહાનગરપાલિકાના બે જવાબદાર અધિકારીઓના પાપે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ હીરાબાગ ખાતે જોવા મળ્યો હતો. પીવાના પાણીની મેન લાઇનમાં લીકેજ થતા હજારો લીટર પાણી રોડ પર વેડફાયું હતું, જેને લઈને લોકોમાં પાલિકાના અધિકારીઓ સામે રોષ જોવા મળ્યો છે. Surat મહાનગરપાલિકાની અનેક જગ્યાએ ઘોર બેદરકારીના કારણે સ્થાનિક લોકોને ભોગ બનવું પડી રહ્યું છે. ત્યાં સુરતના હીરાબાગ સર્કલ પાસે મેન રોડ પર પીવાના પાણીની મેન લાઇનમાં લીકેજ થતા રોડ પર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. છેલ્લા બે દિવસથી પીવાના પાણીની મેન લાઇનમાં લીકેજ હોવા છતાં પણ પાલિકાના કોઈ પણ કર્મચારીઓએ કામગીરી કરવાની તસ્દી બંધ ના લીધી. થોડા દિવસ પહેલા સીમાડા સરથાણા વિસ્તારમાં પીવાના પાણીની મેન લાઇનો લીકેજ હોવાથી પાણીની હાલ લાઇનને રિપેરિંગ કરવામાં આવી હતી. તે ફરીથી હીરાબાગ વિસ્તારમાં પીવાના પાણીની મેન લાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. મહત્વની બાબત એ છે કે હાલ ઉનાળો ચાલી રહ્યો છે અને આ પ્રકારે પીવાના પાણીનો વેડફાટ ખૂબ જ ચિંતાનો વિષય છે. Surat મહાનગરપાલિકાના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ પ્રકારે પીવાના પાણીનો વેડફાટ થતા પાલિકાના અધિકારીઓની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. બે દિવસથી સતત પાણી વેડફાઈ રહ્યું છે, ત્યારે મેન લાઇનનું રિપેરિંગ ક્યારે થાય તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.